માંડવી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી બાવીસ પોઈન્ટ પાંચ લાખની વીજ ચોરી ઝડપાઈ. પશ્ચિમ કચ્છમાં ફરી વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. માંડવી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી પીજીવીસીએલની વિજિલન્સ ટીમે રૂપિયા બાવીસ પોઈન્ટ પાંચ લાખની વીજ ચોરી ઝડપી હતી. પીજીવીસીએલના માંડવી વિભાગના માંડવી શહેર અને માંડવી ગ્રામ્ય પેટા વિભાગ કચેરી હેઠળના વીજ કનેક્શનમાં ગત તારીખ સત્તર જાન્યુઆરીના વીજ ચેકિંગ દરમિયાન ચુમ્માલીસ વીજ કનેક્શનમાંથી રૂપિયા સત્તર પોઈન્ટ અઠ્ઠાણું લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. ફરી થોડા દિવસ બાદ પાંચ ફેબ્રુઆરીના પીજીવીસીએલ માંડવી શહેર અને માંડવી ગ્રામ્ય પેટા વિભાગ કચેરી હેઠળના વિસ્તારમાં વિજિલન્સ વિભાગની એકત્રીસ ટીમે કુલ ત્રણસો એકાણું વીજ કનેક્શનોની પોલીસ કાફલા સાથે ઓચિંતી તપાસ હાથ ધરી હતી, જેમાં ઘર વપરાશના ત્રણસો તેર, વાણિજ્ય વીજ જોડાણના અઠ્ઠોતેર વીજ જોડાણની તપાસ કરાઈ હતી, જે પૈકી તેતાલીસ ઘર વપરાશના અને ચૌદ વાણિજ્ય મળી કુલ સત્તાવન વીજ જોડાણમાં વીજ ચોરી ઝડપીને રૂપિયા બાવીસ પોઈન્ટ પાંચ લાખનો દંડ વીજ ચોરોને ફટકારવામાં આવ્યો હતો.